જય દ્વારકાધીશ, જય મુરલી. બા હવે આગળ આગળ હાલ્યા જાય. આજ ભાઈ જો આ મૂરા ઉપાડ્યા. આપણે બીજે ખેતર જે આપણો આ 2.5 વીઘાનું પડું છે ભાઈ. કેટલા વાગ્યા કાકા ઘડિયાળ? ફાઇનલી જે આપણે કાલે જુવાર આશીષભાઈ નીકળીએ ગળું. હું ને આશીષભાઈ પૂગી ગયા કમાઈ છે ત્યાં.
જય માતાજી. જો આ રેલગાડીનું છે.
જો દવાખાને પૂગી ગયા આશીષભાઈ, મિતુબેન પૂગી ગયા. મિત્તલબેન શું કરો?
જમવા બેસી ગઈ.
આજે ભાઈ સવાર. જય દ્વારકાધીશ, જય મુરલીધર ને જય મા કુળદેવી કનકાઈ ને રાધે રાધે. આજે પાછા આવી ગયા ખેતરને. જો આજ બા ભેગા આવ્યા, ત્યાં માયલા જાય બધી કરે, પણ હવે પડછાયો ટૂંકમાં પ્રકાશ છે ને દેખાતું નહીં હોય. જો આ રીતે તુવેરમાં પસાઈટનો ભાગ છે, એમાં ફૂલ દેખાય, નહીંતર ફૂલ ફાલનું તો પૂરું થયું, પાક ભાઈ વર્ગી ગઈ. ને આજ હું ને બા આટો મારવા આવ્યા ખેતર. તો હાલો આગળ બા હાલ્યા જાય, આપણે એને હારે પૂગી જાય. બા હવે આગળ આગળ હાલ્યા જાય, આપણે પાછળ પાછળ. હવે રીંગણીમાં બધી રીંગણાને જોતા જાય કે ફાલ સારો છે, પણ હવે ફાલ તો છે પણ પાણી નથી. પાણી થઈ ગયા પૂરા અમારે. તો આ બધીમાં જો આ રીંગણું છે, આ રીંગણું છે, આ છે. રીંગણાની શરૂઆત થઈ ને પાણી ગયું એવું છે બધી. રીંગણા તો મોટી મોટી રીંગણી થઈ ગયું અત્યારે. રીંગણી જોરદાર થઈ ગઈ, પણ હવે પાણીનો પ્રશ્ન છે. અને બે કોરા તુવેર અડી ગયું નહીં કાકાની યાર ને આપણી યાર. ને આ રીતે જો પાક કંઈ પડવા વર્ગી ગયા. તુવેરમાં પીરા પીરા પાન, અડધું લીલું લીલી હિંગું છે, અડધી પાકલ છે ખાખી કલરની. અને આ બધીમાં ચોમાસે આપણે વાવી હતી. રીંગણી થાય તો સારી ને જોજે, આ તો હવે બહુ મોટી મોટી થવા વર્ગી ગઈ. જો આ રીતે હે તો પછી ખોટા શું લેવા, રેવા દ્યો નહીં, એ પછી લઈ જઈશું નિરાંતે બા. તો આવું બધી કામકાજ છે. જો આ સહેલો રીંગણીનો છોડવો છે, આમાં એક જ દેખાડો પણ હળો પડી જાય બા આમાં. જો આ રીતે હળો. ના આ છે અહીં મરચાં, અને આમાં ઝીણા ઝીણા મરચાં થઈ ગયા. હવે પાણી વગરની મરચી છે આ બધી. બહુ સારામાં સારું. બેઠે બેઠે અંદર જોવું કે હુરબુર છે કે નહીં કે જો આ રીતે જોઈએ. હે હુર ન હોય આમાં, હોય તો આટા મારીને વહી આવી જાય, આપણે ખબર ન પડે. તો હાલો હવે ધીરે ધીરે આપણે બીજી વાડીએ આટો મારી આવીએ ને કંઈક આમાં આવી છે નુકસાની તો એ જોઈ લેવું. જો આ રીતે ખખડવા વર્ગી ગઈ. આજ ભાઈ જો આ મૂરા ઉપાડ્યા. માસીને અહીંયા ખોરાહા જવાનું છે કે ખોરાહા જવાનું થાય તો બા કે માસી આટલું મૂરા ઉપાડે, એટલે થોડાક બે ચાર મૂરા ઉપાડ્યા. અહીંયા બાબુ કાકાને પાણી છે પણ બહુ જોઈએ એવું નથી, થોડા ઘણું છે. અહીંયા જોઈ મૂરાની હાર કરી દીધી.
એટલે એને જાય મુરા દેખાય મસ્તીને બધીમાં. એને લગભગ લાલ મુરાય છે હો બા અમુક. હા, હવે જોઈએ ક્યાંય જો લાલ મૂરો હોય તો તમને બતાવું આગળ. મૂરા તો ન દેખાણા, પણ આ રાય છે કે હું બા? જો આ રાયમાં આ રીતે ફાલ છે, રાય દેખાણી અને આમાં મધમાખીઓ જાજ્યું દેખાય. અને આ શું છે બા?
ડુંગળી.
આ જોરિયો
એ ઓલો રાજીગડો.
રાજીગડો છે. આમાં લાલ ક્યાંય ને આ બાજુ દેખાય, ગાજર દેખાય ને. જો આ મૂરો લાલ આપણે કહેતા હતા ને, લાલ મૂરો દરિયા છે બા, લાલ મૂરો.
અહીંયા ક્યાંથી બી કાઢ્યું.
જો આ લાલ કલરનો મૂરો છે, આપણે કહેતા હતા ને કે લાલ મૂરા બાબુ કાકા એ જ્યાં લાગે છે આટો મારવાના. આ છે જો આમાં મધની માખીઓ જાય ગયું દેખાય.
ખડખડાટે જ બોલે.
રાયમાં છે ને ફૂલ હોય એટલે જો આ રીતે મધની માખીઓ જાય ગયું હોય. જો આ રીતે મધની માખી પરાગનયનની જે ક્રિયા હોય ને આપણે મધ બનાવવાની, જો એનું કામકાજ કરે. જો આ લાખ ગઠ માખ્યું છે, આ બધામાં જો ઉડે, જો આ રીતે મસ્ત કામકાજ કરે. ચાલો આપણે આગળ વધીએ. આઈનો પાણી પીવાનો ટાંકો આવી ગયો ને અહીં જો એક બે રીંગણીના છોડવા છે, આપણે પાણી પી જાય, આપણી વાડીએ નીકળી જાય. આપણે બીજે ખેતર જઈએ, અહીંયા ભાઈ જો એક આ ટેટીનો વિભાગ આવી ગયો, ટૂંકમાં મંચિંગ કરીને ટેટી વાવેતર છે. અને આ છે આપણે જીવા બાપા જે છે અર્જનભાઈ બારડને, જો આ રીતે મંચિંગ કરીને ટેટી વાવી ગયેલ છે. બા આગળ ધીરે ધીરે હાલ્યા જાય. આપણે જ્યાં મંચિંગ કરી ગયેલ ટેટી આવી ને આ બાજુ રામા કાકાની મોટર હાલે એટલે ટરાટી બોલે. આમાં બાજરો આવી ગયેલ છે. આ બાજુ આ ટેટીનો વિભાગ આવી ગયો. અને વસારે જે આ ગાળા મૂક્યા ને પકતા, તેમાં તે લોકો ટૂંકમાં આપણે ટ્રેક્ટરથી દવા છાંટવાનું કામકાજ કરતા હોય એટલે ટૂંકમાં મંચિંગમાં કંઈ વાંધો ન આવે એટલે ગાળો રાખી ગયેલ છે. અને બે કોરા 1 2 3 4 5 6 7 8 8 હારું એક ગાળો મૂકી ગયેલ છે. જો આ રીતે 8 હાર 8 હાર ટૂંકમાં આવી જાય ટેટીની, એટલે એક ગાળો આવી જાય. જો એક આખો પાછો અહીંયા આવી ગયો ગાળો, તો આ રીતે 8 8 હારનો ગાળો છે. આ સહેજ મોટી ટેટી છે, એકાદ બે દિવસ આગળ લાગે. જો આ ટેટી મોટી દેખાય. અને બાપ ઉગી ઓલી કર આપણા ખેતર બીજે આપણે ટેટી દેખાડતા જાય બધા યુટ્યુબ ફેમિલીને. જો આ રીતે છે મસ્ત ટેટી, કંઈ ઘટે નહીં એવું. જો આ રીતે સુપર ભાઈ ટેટીનું વાવેતર કર્યું અને ઉગાવો સોલિડ થયો, કંઈ ઘટે નહીં એવો. તો હાલો હવે આપણી વાડીમાં આપણે જઈએ, ત્યાં શું છે બા તો વૈયા ગયા અંદર, જોઈએ હવે ત્યાં શું છે. જે આપણો આ 2.5 વીઘાનું પડું છે ભાઈ તુવેરનું, જો માંડવિયા ઉપર ચડી ગયા આપણે. જો આ રીતે છે બા, જો અહીં કંઈક હેઠે ને હેઠ આવેલા છે ઓલી કરા. જો આ રીતે જો ઓલા ઝાડવા નીચે પીગા બા. અને થોડોક આપણે અહીં ક્યારો રહેવા દીધો, એનું કારણ છે કે આપણે અહીં પૂરા વારવા આવીશું ત્યારે 2 દિવસથી હાલશે લીલું. અને આજે આપણે 2.5 વીઘાની તુવેર અહીં 14 આયરું છે. 2.5 વીઘાનું પડવું છે ટૂંકમાં, પણ લાંબુ વધારે છે એટલે 14 આયરું થાય તુવેરે ટોટલ. તો આજે આપણું 2.5 વીઘાનું પડું. હવે આગળ જોઈએ શું જોઈએ. ઓલી કરા ખડખડ થાય એટલે લગભગ મને એમ છે કે જુવાર કોઈક વાળતા લાગે બાબુ કાકાના ઘરના મારા કાં કારી કાકી હોય. જોઈએ હવે કોણ છે ત્યાં. તો ચાલો આપણે માંડવિયા નીચેથી કૂદકો મારી અને જો આ રીતે આ ડુંડા છે ટૂંકમાં બે છોડવા રહેવા દીધા 2 દી હાલે એટલું. જો આ રીતે મસ્ત જુવાર બહુ મોટી મોટી છે, આપણાથી કંઈ ઘટે નહીં એવી. તો હાલો આગળ કોણ ત્યાં ખડખડ કરે બાબુ કાકા ત્યાં. અને આમાં કોક કોક અહીં ફૂલ ને એવું છે ને આમાં પાકય પડી ગયો જેવા આપણે રાતડે છે એ જ પોઝિશનમાં. જો આ રીતે અહીં જો આમાં જે પાછળનો વિભાગ છે એમાં વધારે ટૂંકમાં ફૂલ દેખાય, એનું કારણ કે આ જમીન જરાક આમ બરવાળી હોય અને ક્યાંક ક્યાંક પાકે પડી ગયો હોય. કેટલા વાગ્યા કાકા? ઘડિયાળ તો તમે બાંધી ગયા, 11:30 જેવું થઈ ગયું. કાકાએ ધતુરી મારી લીધી ને જુવાર ટૂંકમાં ઉપાડે, વાળતા નથી કા? ઉપાડો ઉપાડો, સોરા પડી જાય. તમને સોરા નથી પડતા કાકા હાથમાં?
લાગી જાય.
હે?
પાટો વાર લેવાય.
પાટો વાર લેવાય, બાકી આ નહીં હવે કાકી પીસો મૂકે. એ સાચી વાત છે. એટલે આવું છે બધી કામકાજ ભાઈ. ફાઇનલી જે આપણે કાલે જુવાર વાવી હતી, વાઢી હતી ટૂંકમાં આપણે, એનો પૂરો વાઢી લીધો, વારી લીધો. ને આ બાજુ બાએ ધાણા ને એવું બધું ઉતારી લીધું મારી હાટું. ભરાઈ ગયું બા?
હા, ભરાઈ ગયું.
બકાલું ભરાઈ ગયું, ફૂલે લેવાઈ ગયા, આકડાના ફૂલે લેવાઈ ગયા શનિવાર છે કા?
હા.
જો આ ફૂલ છે આકડાના. તો હાલો હવે આપણે નીકળવું ને બા?
હા, હવે નીકળીએ, હાલો.
હાલો નીકળીએ ઘરે. અને આશીષભાઈ નીકળીએ ગળું, કારણ કે આશીષભાઈની દવા લેવાની છે કે?
હા, દવા લેવા જવાનું છે.
ને મિત્તલબેન આવે એટલે તેડવા જવાના છે અને પ્લસ માચીને અહીંયા જવાનું છે ખોરા.
હા, બકાલ.
એટલે બે ત્રણ ભેગા કામ છે તો થઈ જાય. તો હાલો આપણે નીકળીએ હવે ખોરાસા અને પછી ગળું કા?
હા.
હું ને આશીષભાઈ પૂગી ગયા કા માસી ત્યાં? આ બાજુ માસી ચા નાખવા વર્ગી ગયા, ચા ઢબકારી લઈએ. બકાલું અહીં દેવા નહોતું એટલે બકાલું દઈને પછી સીધા નીકળી આવ્યો હું ગળું. હા, મિત્તલબેનને તેડવા જાય તો ચા ઢબકારી લઈએ કા આશીષભાઈ?
હવે શીશો હું ધોઈ નાખું.
ધોઈ નાખો, ધોઈ નાખો, અમે ચા પી લઈએ ત્યાં.
હાલો ભાઈ, તો બધા યુટ્યુબ ફેમિલી ચા પીવા. માચીની આ ચા પીને સીધા નીકળી જાય ખોરાસા. કા આપણે ગળું ખોરાસા તો છે અત્યારે, ગળું નીકળી જાય. તો હાલો ચા પી લઈએ.
જય માતાજી, જય દ્વારકાધીશ બધાને. તો હું આજે આવી જુનાગઢથી ઘરે, મારા પપ્પા લેવા આવ્યા હતા. આશીષભાઈ દવાખાને બેઠા, હવે આમ દવાખાને જઈએ પછી પાછું ચાલુ કરીએ.
આશીષભાઈ
આ રેલવે ફાટક છે અહીંથી ઇલેક્ટ્રોનિક ટ્રેનનું.
25,000નો ઝટકો મારે હો.
જો અહીંયાથી દેખાય રેલવે સ્ટેશન છે. જો આ રેલગાડીનું છે ઇલેક્ટ્રોનિક, પછી વાં દેખાય એ રેલવે સ્ટેશન છે, એને સામે દવાખાનું છે.
રેલવે સ્ટેશન હું આવી ગયું.
વાઘડી જોઈએ.
જો દવાખાને પૂગી ગયા આશીષભાઈ, મિતુબેન ઉભી ગયા. હાલ ભાઈ હાલ, દવા આપી દે બાપુ, 20 દીને આપી દે એટલે અમારે ફરી કઈ તુવેર બુવેરમાં વાટ મૂકો. બાકી આશીષભાઈ તો લગભગ મંડપ સર્વિસ શરૂ થઈ જાય ને તમારે તો મંડપ સર્વિસ એને શરૂ થઈ ગયા સમજો, એટલે પછી પાછા છૂટા નહીં થાય. એટલે 20 દીની પાછી ઠપકારી દે એટલે ઉપાધિ નહીં. ના તો બેન તો નથી ને આપણે, નેના બેન તો ભાઈ નેના બેન નથી. જો ધન્વંતરી મહાદેવનો ફોટો જો આડો આપણે વાં જવાનું છે. ધન્વંતરી મહાદેવ છે ને હીરાબેન ત્યાં ચુડાસમા નાની ધણેજ, જો ત્યાં એનું મસ્ત મંદિર છે ને કા બાપુ? તો હાલે છે આશીષભાઈની દવા લઈ લઈએ. યાર મિત્તલબેન શું કરો?
જમવા બેસી ગઈ ઘરનું એક મહિનો દી પછી
જમવા બેસી ગઈ. ઓહો, પીરો રોટલો ને એવું બધું બનાવ્યું લાગે તારી મમ્મીએ ત્યાં.
લસણ વાળો રોટલો બનાવ્યો.
લસણ વાળો સ્પેશિયલ રોટલો બની ગયો.
એટલે ડીશ આને
સારી કહેવાય ખાવા.
ને આશીષભાઈને આપણે દવા લેવાની હતી, મિત્તલબેને તેડવા ગયા હતા, બે કામ થઈ ગયું.
કામે વળગાડી દીધા.
જમવા બોલાય મિત્તલબેન.
હાલો બધા જમવા.
વાહ ભાઈ વાહ, આપણું પાણી ગરમ થઈ ગયું તો આપણે ફાઇનલ નાહી લઈ ગયા.
પછી મેલું.
વાહ ભાઈ વાહ. આજે ભાઈ સવારમાં હું ને બા ગયા હતા ખેતર, ત્યાં તુવેર બુવેર જોઈ. અત્યારે બા પછી બાબુ કાકા જુવેર વાઢવાને બદલે ઉપાડતા હતા.
ઉપાડતો હતો.
બપોર પછી માસીને અહીંયા બકાલું પુગાડ્યું, આશીષભાઈની દવા લીધી, મિત્તલબેનને તેડવા ગયા અને બા અત્યારે કંઈક નવીનમાં કામ હાલે. શું કરો બા?
ભાજી સુધારું ભાઈ, મેથીની ભજીયા બનાવવા દે.
ભજીયા બનાવવા. મિત્તલબેન આવ્યા એટલે ખુશીમાં ભજીયા બનાવ્યા.
હા, ખુશીને ભજીયા બનાવવા. દીદી આવી હતી.
સારું લ્યો. દીદી આવી હતી, ભજીયા બનાવી નાખો અને મિત્તલબેન ડિસ્કો કરે. ભજીયા ખાવાની મોજ મેં ખાવા ભજીયા
મેં તો આવીને પેલા જમી જ લીધું.
કેવાનું હું શું ખાધું હતું?
બે શાક, એક ઓરો રોટલો, એક ભીંડાનું શાક, ખીચડી, પછી સલાડ, છાશ.
હં હમ હમ ઓહો, સાસ તો તારી ફેવરિટ છે ને. તારી મમ્મી ગમકાર્યું બોલાવેલું કરો એમનો જયો હું
ગાય દૂધ.
ગાય દોય ને.
હાલો બધા ગાયનું દૂધ પીવા.
ગાય દોવાનું કામકાજ કરે. અહીં દંડો રાખ્યો એટલે ડંગોરો રોમાં પહેલેથી ડંગોરો રાખીને દોય કા. તો આ રીતે ગાય દોવાનું કામકાજ હાલે. તો આજનું ભાઈ આપણું જીવનશૈલીનું કામકાજ હતું. તો બધા મિત્રો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરજો. જગતનો તાત ખેડૂત ચેનલ. અહીં આપણે વિડીયો કરીએ પૂરો. જય હિન્દ, જય ભારત. મળીએ એક બીજા લોકમાં.